ખેડાના નડિયાદમાં સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરંગ ગરબા મહોત્સવનું બાસુદીવાલા ગ્રાઉન્ડ ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Eco friendly, dust friendly ground ખેલૈયાઓ માટે ગરબા મહોત્સવની તૈયારીઓને આખરી ઓપ અપાઈ. ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ હજારોથી વધુ ખેલૈયાઓ માતાજીની ભક્તિ અને આરાધનામાં લીન થશે. નડિયાદ પારસ સર્કલ પાસે આવેલ બાસુંદીવાલા પબ્લિક હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં નવરંગ બીટ્સ દ્વારા નિઃશુલ્ક ગરબાનું આયોજન કરાયું. શિવા ત્રિપાઠી કલાવૃંદ દ્વારા ગરબા પ્રેમી ખેલૈયાઓ ગરબાની રમઝટ માણશે. ફ્રી ગરબા આયોજનમાં યુવક યુવતીઓ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબા રમી શકશે. ગરબા રમવા અગાઉથી ફરજિયાત આધાર કાર્ડ આપી રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. નવરાત્રિના પ્રથમ દિવસે આયોજકોના હાથે માતાજીની સ્થાપના વિધિ કરાઈ.
મિત્રો, સૌને નવરાત્રિની શુભકામનાઓ. આજે પ્રથમ નોરતું છે.
મસ્ત લાગે છે બેનર.
માં સૌની મનોકામના પૂર્ણ કરે. સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરંગ નવરાત્રિ મહોત્સવ આયોજિત આજે પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસ અનુસાર કેવી તૈયારીઓ ચાલે છે, આપણી વચ્ચે કલાકાર પણ ઉપસ્થિત છે અને આયોજક પણ ઉપસ્થિત છે. જાણીએ તે શું કહે છે.
સૌ પ્રથમ તો માં અંબાની આરાધનાનું પ્રથમ પર્વ, પ્રથમ નોરતું એટલે માં શૈલપુત્રની પવિત્ર પૂજાનો દિવસ. આવો માં શૈલપુત્રીના ચરણોમાં વંદન કરી તેમના આશીર્વાદ મેળવીએ. ભક્તિ, આસ્થા અને આરાધનાનું પર્વ એ સમગ્ર ભારતવાસીઓને સુખ, શાંતિ અને સંપત્તિથી સમૃદ્ધ બનાવે અને આપણે સૌ કોઈ રાષ્ટ્રહિતના ઉજાગર થતા કાર્યો સહિયારા પ્રયાસે કરી આત્મનિર્ભર ભારતનો આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ લીધો છે અને આપણું રાષ્ટ્ર જ્યારે વિકસિત રાષ્ટ્રના સ્વર્ણિમ સમયમાં પ્રવેશ કરી ચૂક્યું છે, ત્યારે આવો આપણે સૌ સહિયારા પ્રયાસે આ દસે દસ દિવસ મા અંબાની આરાધનામાં લીન થઈ અને ગરબાની રમઝટ બોલાવીએ. આપ સૌને અમારા પ્રેરણા સ્ત્રોત, માર્ગદર્શક, નડિયાદના ધારાસભ્ય આદરણીય શ્રી પંકજભાઈ દેસાઈની પ્રેરણાથી સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટ નડિયાદ પ્રેરિત નવરંગ બીચ ગ્રુપ નડિયાદ આયોજિત નવરંગ નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસમાં નડિયાદ મધ્ય ખાતે આવેલ બાસુદીવાલા ગ્રાઉન્ડમાં સૌ ગરબા પ્રેમી ખેલૈયાઓને ઉપસ્થિત રહી અને ટ્રેડિશનલ ગરબાની રમઝટ માણવા માટે ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ. સ્પંદન ચેરિટેબલ ટ્રસ્ટના સંચાલક અને સ્પંદન ગ્રુપ જે ગાયક વૃંદ છે તેના પણ સંચાલક શ્રી શિવાભાઈ ત્રિપાઠી, અમારા મેલ મુખ્ય સિંગર છે અભી ત્રિપાઠી અને ફિમેલ સિંગર લોમા અને રોશની, કે જેઓ ટ્રેડિશનલ ગરબા ગાવામાં ખૂબ આગળ પડતું નામ એ ગાયકીમાં ધરાવે છે. અને અમારી જે સાઉન્ડ સિસ્ટમ છે એ ઇન્દોરના પ્રખ્યાત મોન્ટીભાઈની સાઉન્ડ સિસ્ટમ છે. તો સૌ કોઈ ખેલૈયાઓને બાસુદીવાલા મધ્યે આવેલ નવરંગ પરિસરમાં ગરબે ઘૂમવા માટે આજરોજ ભાવભર્યું નિમંત્રણ પાઠવીએ છીએ. સૌને માતાજીના ચરણોમાં નમસ્કાર કરતા જય અંબે.
Trishal Pandya, Divyang News, Nadiad, Kheda.